Surat શહેરમાં ભાજપના રાજમાં સારા રોડ રસ્તાની માંગણી કરવી પર ગુનો છે. સુરતમાં kamrej ગ્રામ પંચાયત વિસ્તારના વિવિધ માર્ગો ખૂબ જ બિસ્માર હાલતમાં હોવાને કારણે ધરણા પર બેઠેલા kamrej તાલુકા પક્ષના વિપક્ષ નેતા જેડી કથેરિયા સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનો અને વિવિધ સોસાયટીઓના પ્રમુખોની આજે અટકાયત કરતી kamrej police. Kamrej ગ્રામ પંચાયત વિસ્તારમાં મુખ્ય માર્ગોથી તમામ ખૂબ જ ગંભીર હાલતમાં રસ્તાઓ છે, જેને લીધે આજરોજ kamrej તાલુકા પક્ષના વિપક્ષ નેતા જેડી કથેરિયા, kamrej ગ્રામ પંચાયતના સભ્યો મહેશકુમાર મેવાડા, હાર્દિકભાઈ ચાવડા, નીતેશ વેકરિયા તથા સોસાયટીવાસીઓ અને તેના પ્રમુખો તથા અગ્રણીઓના સહકાર દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવેલું હતું. હાથમાં બેનર લઈને નારા લગાવીને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં kamrej police દ્વારા તમામની આજે ધરપકડ કરવામાં આવી. ભ્રષ્ટ ભાજપના રાજમાં સારા રોડ રસ્તાની માંગણી કરો તો પોલીસ પકડીને લઈ જાય છે અને બળાત્કારીઓ અને ગેરકાયદે ધંધા કરનારાઓને પેરોલ પર છૂટી ને બહાર મોજ કરી રહ્યા છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો. Bureau report, Daily India T V, Surat.